है भी हमी पे भरोसा है। हम हैं हीरो।
ન્યૂઝમાં પણ કામગીરી કરું છું. અને હાલ અમારે આજ આવેદન પાઠવવામાં આવ્યું છે જે પ્રાંત કચેરીમાં, ઉના પ્રાંત કચેરીમાં. એ હેતુ એ છે કે અમારા દીવ મિરર ન્યૂઝના તંત્રી પણ સાથે છે અને અમારા દીવ મિરર ન્યૂઝના સહતંત્રી મહેશભાઈ બામણિયાને બદનામ કરવાની સાજિશ કોઈ કરી છે, એટલે કે બદનામ કરવાની જે સાજિશ કરી છે, એમાં મહેશભાઈના નામથી ઇન્સ્ટાગ્રામમાં જે ડમી આઈડી બનાવી અને એમના નામની સાથે ન શબ્દ વપરાય એવા શબ્દ વાપરી અને એમને બદનામ કરવાની કોશિશ કરી છે. તો આજે પત્રકારો તરફથી, ઉના તાલુકાના પત્રકારો તથા તમામ દીવ મિરર ન્યૂઝના પત્રકારો તરફથી અમારા સહતંત્રી તરીકે જે મહેશભાઈને બદનામ કરવાની સાજિશ જે સોશિયલ મીડિયા દ્વારા કરવામાં આવી છે, તો એને લઈને અમે આવેદનપત્ર આપ્યું છે. અને હાલ આગલા સમયમાં કોઈ પત્રકારો, કોઈ વેપારીઓ, કોઈ રાજકીય નેતાઓ એવા કોઈ પણને બદનામ ન કરે આ રીતે, એના માટે અમે કડક ને કડક આ લોકો માથે કાર્યવાહી કરવા થાય અને સલાહ આપનારાઓ પણ માથે પણ, એમની સાથે જે ઊભા છે એ લોકોને અને આઈડી બનાવવા માટે જેને સપોર્ટ કર્યો છે અને મેસેજ લખવા માટે પણ જેને સપોર્ટ કર્યો છે એ લોકો માટે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, અથવા જો નહીં કરવામાં આવે તો અમે પત્રકાર તરીકે અને દીવ મિરર ન્યૂઝ તરીકે અમે ઉગ્ર આંદોલન કરશું. અને આવું બીજા કોઈ પત્રકારો માથે ન થાય એ માટે થઈને પણ અમે ખાસ કરીને આવેદન આપવામાં આવ્યું છે કે અમારા જો સહતંત્રી માથે આવો ઘા થયો હોય તો કોઈ પણ નાના મોટા પત્રકારો માથે પણ કાલ સવારે થઈ શકે. તો તમામને જે લોકોને અમે પ્રાંત કચેરીમાં જે આવેદન આપ્યું છે તે અધિકારીઓને, પોલીસ સ્ટાફને, તમામને કહીએ છીએ કે આજે પત્રકારને બદનામ કર્યો છે તો તેમની માથે કાર્યવાહી કડકમાં કરવામાં આવે.